સલાહની શરૂઆત અને અંત વિશે નોંધ. પ્રસ્તાવના. સલાહ પ્રક્રિયા એક હેતુપૂર્ણ અને સુવ્યવસ્થિત પ્રક્રિયા છે, જે ત્રણ મુખ્ય તબક્કાઓમાં વહેંચાયેલી છે: શરૂઆત, મધ્ય અને અંત. આ દરેક તબક્કો સલાહની સફળતા માટે અત્યંત મહત્વનો છે. સલાહની શરૂઆતનો તબક્કો પાયો નાખવાનું કામ કરે છે, જ્યારે અંતનો તબક્કો પરિણામોનું એકીકરણ અને ભવિષ્ય માટે વ્યક્તિને સશક્ત બનાવવાનું કાર્ય કરે છે. એક. સલાહની શરૂઆતનો તબક્કો, The Beginning Phase. સલાહ પ્રક્રિયાની શરૂઆત એ સલાહકાર અને સલાહપ્રાર્થી વચ્ચેના પ્રથમ સંપર્કથી થાય છે. આ તબક્કાનો મુખ્ય ઉદ્દેશ્ય એક સુરક્ષિત, વિશ્વાસપાત્ર અને સહાયક સંબંધ સ્થાપિત કરવાનો છે. સંબંધ સ્થાપના, Relationship Building. સલાહકારે હૂંફાળું, બિન-નિર્ણયાત્મક અને સહાનુભૂતિપૂર્ણ વાતાવરણ પૂરું પાડવું જોઈએ. સક્રિય શ્રવણ, આંખનો સંપર્ક અને હકારાત્મક હાવભાવ દ્વારા સલાહકાર સલાહપ્રાર્થીને સ્વીકાર અને આદરની લાગણીનો અનુભવ કરાવે છે. આનાથી સલાહપ્રાર્થી મુક્તપણે વાત કરવા માટે પ્રોત્સાહિત થાય છે. સમસ્યાની સ્પષ્ટતા અને મૂલ્યાંકન. આ તબક્કે સલાહકાર સલાહપ્રાર્થીની સમસ્યા, તેની પૃષ્ઠભૂમિ, તેની લાગણીઓ અને અપેક્ષાઓ વિશે માહિતી મેળવે છે. ખુલ્લા પ્રશ્નો પૂછીને અને સ્પષ્ટતા કરીને સલાહકાર સમસ્યાના મૂળ કારણોને સમજવાનો પ્રયાસ કરે છે. કરાર, કન્ટ્રાક્ટિંગ અને માળખું નક્કી કરવું. શરૂઆતમાં જ સલાહ પ્રક્રિયાના નિયમો અને માળખું સ્પષ્ટ કરવું જરૂરી છે. આમાં નીચેની બાબતોનો સમાવેશ થાય છે: ગોપનીયતાની મર્યાદાઓ, સત્રનો સમયગાળો અને આવર્તન ફ્રીક્વન્સી, ફી અને ચૂકવણીની પદ્ધતિ, સલાહકાર અને સલાહપ્રાર્થીની ભૂમિકાઓ અને જવાબદારીઓ. ધ્યેય નિર્ધારણ, ગોલ સેટિંગ. સલાહકાર અને સલાહપ્રાર્થી સાથે મળીને સલાહ પ્રક્રિયાના ચોક્કસ, માપી શકાય તેવા, પ્રાપ્ત કરી શકાય તેવા, સંબંધિત અને સમયસીમાબદ્ધ સ્માર્ટ ધ્યેયો નક્કી કરે છે. આનાથી પ્રક્રિયાને એક સ્પષ્ટ દિશા મળે છે અને બંને પક્ષોને ખબર પડે છે કે તેઓ શું હાંસલ કરવા માંગે છે. બે. સલાહના અંતનો તબક્કો, The termination phase. સલાહનો અંત એ સલાહ પ્રક્રિયાનો છેલ્લો અને નિર્ણાયક તબક્કો છે. આ તબક્કો સલાહના પરિણામોને એકીકૃત કરવા અને સલાહ પ્રાર્થીને ભવિષ્ય માટે તૈયાર કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. પ્રગતિની સમીક્ષા અને મૂલ્યાંકન. સલાહકાર અને સલાહપ્રાર્થીએ સાથે મળીને પ્રક્રિયા દરમિયાન હાંસલ કરેલા ધ્યેયો અને ઉપલબ્ધિઓની સમીક્ષા કરવી જોઈએ. આનાથી સલાહપ્રાર્થીને પોતાની પ્રગતિનો અહેસાસ થાય છે અને તેનો આત્મવિશ્વાસ વધે છે. ભવિષ્ય માટેની તૈયારી. આ તબક્કે સલાહકારે સલાહપ્રાર્થીને શીખેલી કુશળતાઓ અને વ્યૂહરચનાઓ, જેમ કે સમસ્યા નિવારણ, તણાવ વ્યવસ્થાપન, ને ભવિષ્યમાં સ્વતંત્ર રીતે કેવી રીતે લાગુ કરવી તે વિશે માર્ગદર્શન આપવું જોઈએ. તેને પુનરાવર્તિત થતા પડકારોનો સામનો કરવા માટેની યોજના બનાવવામાં મદદ કરવી જોઈએ.
ભાવનાત્મક પ્રતિક્રિયાઓનું સંચાલન. સલાહ પ્રક્રિયાના અંતે સલાહપ્રાર્થીને અલગ પડવાનો દુઃખ, ચિંતા અથવા મૂંઝવણ જેવી લાગણીઓ અનુભવાઈ શકે છે. સલાહકારે આ લાગણીઓને સ્વીકારવી જોઈએ અને તેની સાથે વાત કરવી જોઈએ, જેથી સલાહપ્રાર્થી આ ભાવનાત્મક સંક્રમણનો અસરકારક રીતે સામનો કરી શકે. સમાપન અને ફોલોઅપ. અંતિમ સત્રમાં સલાહકાર સલાહપ્રાર્થીને સકારાત્મક રીતે વિદાય આપે છે અને તેને ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવે છે. જો જરૂરી હોય તો ભવિષ્યમાં ફોલોઅપ સત્રની ગોઠવણ કરી શકાય છે, જેથી સલાહપ્રાર્થીની લાંબા ગાળાની પ્રગતિની સમીક્ષા કરી શકાય. ઉપસંહાર. સલાહ પ્રક્રિયાની સફળતા માટે શરૂઆત અને અંત બંને નિર્ણાયક તબક્કાઓ છે. એક સારી શરૂઆત સલાહપ્રાર્થી માટે સુરક્ષિત અને વિશ્વાસપાત્ર વાતાવરણ બનાવે છે, જ્યારે સારો અંત તેને ભવિષ્યના પડકારોનો સામનો કરવા માટે સક્ષમ અને આત્મવિશ્વાસપૂર્ણ બનાવે છે. આ બંને તબક્કાઓ સલાહ પ્રક્રિયાને એક સકારાત્મક અને જીવન પરિવર્તનશીલ અનુભવ બનાવે છે.